હેલો દોસ્તો, તો ફાઇનલી આજે જાદરિયાનું મુહૂર્ત આવી ગયું. કેટલા દિવસથી પ્લાનિંગ કર્યું હતું, લાઈવમાં કીધું હતું કે જાદરિયું બનાવવાની છું, તો આજે જાદરિયું બનાવું છું. આ છે ઘઉંનો પોંક. જે જે લોકો ગામડે રહ્યા છે ને ખબર જ હશે કે લીલા ઘઉંનો, નહીં પાકેલા નહીં અને સાવ કાચા નહીં, એ ટાઈપના ઘઉં હોય ને એનો પોંક, જેને મેં દળાવીને લોટ બનાવી લીધો છે ભાખરીનો. આપણે લાપસી કરીએ ને એ રીતે, પણ થોડુંક ડિફિકલ્ટ, એટલે હું તમને આખી રેસીપી મૂકું છું. આ મેં છાળી લીધો છે, બરાબર? અરે સુબેન, પટિયા નથી પાડવા, તું લાઈ તો ઘીની બવણી લાઈને દૂધની તપેલી લાય ફ્રીજમાંથી.
આ મારા હાટુ તો ગેથવી બેઠી છો.
હા, તારા હાટુ થઈને જ બેઠી સાહેબ.
આંધળું ઓકે બેને રોકે.
હાલ હાલ, મારી દીકરી બહુ ડાઈ. એટલું કામ કે ત્યાં ગરમી થતી હતી આ બાજુ.
બેઠા બેઠા નકરું કામ જ ચિંતા કરે.
તો કામ તો સીધું જ ને બેટા. નજીક આય, કોકને બનાવે શીખવું છે તો એને કેમ ખબર પડશે બિચારાને. જો આની અંદર ઘીનું અને દૂધનું મોણ દઈને એનો દાબો દેવાનો છે, બરાબર? આલે રસોઈ અને થોડું ઘી, આનો દાબો દઈ અને કલાક મૂકી દેવાનું છે, એટલે બધો લોટ ફૂલી જાય સરસ મજાનો. દેશી ઘી આલે રસોઈ, હા લઈ જા.
લઈ જાઓ.
હવે આને થોડુંક મોણ દઈને વ્યવસ્થિત રીતે અને પછી એને દાબો દઈ દેવાનો છે, મૂકી દેવાનો. હવે દૂર વહી જાવ તમે તાર પૂરું ભાઈ. જો દોસ્તો, આને છે ને મોણ દીધું છે મેં વ્યવસ્થિત દૂધ અને ઘીનું. ઘી ને દૂધનું મોણ દેવાનો એક જ ફાયદો હોય કે કોઈ પણ મીઠાઈ બનાવતા હોય ને તો એની અંદર દાણો પડે અને પોચું થાય, બરાબર? આપણે માવો નાખીએ તો એનો દાબો દેવો ન પડે, પણ જાદરિયામાં માવો નથી યુઝ કરવાનો.
થોડુંક મીઠું થાય એમ કે.
મીઠું જ ન કરે થાય રસને, પણ સરસ મજાનું પોચું થાય. એક અમારા ફઈ છે, મને યાદ છે બાળપણમાં હું એના ઘરે રોકાવા ગઈ હતી, એણે જાદરિયું કર્યું, એને આવડતું નહોતું, તેણે હુખડીની જેમ કરી નાખ્યું હતું. પાક લઈને પછી એમાં લોટ નાખીને ઢેફલી કરી નાખી રસું.
ઘણા એમ કરે.
ઘણા એમ એને થોડું જાદરિયું કહેવાય. ચલો, આનું સરસ મજાનું મોણ દેવાઈ ગયું છે, તમે જોતા જશો. તો આને હવે હું દાબો દઈ દઉં. દાબો એટલે તપેલીમાં નાખીને લોટને દાબી દેવાનો છે કલાક પૂરતો, બરાબર? આ હું તપેલીમાં નાખી અને લોટ દાબી દઉં છું. એ હું પકડી કાચમાંથી બહાર નીકળે ને બાપા, અને ગોળ લઈને ગોળ વાતે તો હાલ તો હાલ, તને શીખવું છે ને.
તે અઘરું કામ જ તારે મને દેવાની.
એ અઘરું કામ કહેવાય? આ હેલું હતું તો અહીં બેસી જવું હતું ને.
મોણ દેવાનું શું હતું? આમાં હાથ નો બગડે?
કાંઈ ન બગડાય, ખાવી તો મોઢે બગડે. તો કેવો ખાઈ લે છે ગોળ લઈને વાતરવા બેન સાનું મની મસ્તીનો સાકે સાકે વાતરી નાખ. હવે બાજુ ચાને હું આમ દાબી દઉં છું લોટને, બરાબર? એક કલાક પૂરતું વાતરવું એટલે છીણવું. આ તાર મમ્મી જો વાતરે છે ને એને વાતરવું કહેવાય. હારા અત્યારના ભણેલા છોકરા આપણને નકરા સવાલ જ કરે. આને થોડું કાઠિયાવાડી નોલેજ ને ઓઠાન બોઠાન શીખવાડજે, નકરું ઇંગ્લિશ મીડિયમનું એવું જ ન આવવું જોઈએ.
હું ઘણી વાર કહું કાંઈક લાગ્યું છે એમ કે મમ્મી, હું કહું આપણે કેવા છે એમ કે પટેલ, પટેલના દીકરાને કોઈ દી દર્દ થવું જ ન જોઈએ.
આવે બસ, એવું ખાલી કેવા પૂરતું નથી કહેવાનું, એને પછી અહેસાસ કરાવવાનો. જો આ દાબી દીધો છે લોટ, એક કલાક પૂરતાને આવી રીતે રહેવા દેવાનો છે. પછી ઘઉં છાળવાના જાડા છાવણે આ લોટને આપણે છાળવાનો છે, બરાબર? એ પણ હું તમને પ્રોસેસ બતાવીશ. અને આ રશ્મિબેન જુઓ ગોળ મીડા વાતરવા. હવે લાગે છે કે આ બેનને પાકું જાદરિયું આવડી જશે.
આવડી જા, હું મને છે ને ધંધે લગાડી દીધી, આવ્યો હોય મળવા બે દીધા દળવા.
એ તો દળવું જ પડે છે, તો હાર અહીંયા નથી કામ કરતા.
ત્યાં તો કરવાનું જ હોય વગર કીધે.
કાંઈ કરો થોડું થોડું. મસ્ત ભીનું ભીનું છે. તૈયાર ઉપર તો ખાવું બધાને ગમે, નાના છોકરાને જેમ દડા ઉલાળતી.
આમાં ખાપતી જાવ.
ના ના, હવે હાથ નથી બગાડવા. તો જુઓ દોસ્તો, મસ્ત મજાનું છાળી નાખ્યું છે મેં. અને હવે આનો ઘી ને ગોળનો પાક લઈ અને આપણે જાદરિયું બનાવશું. તો સરસ મજાનું છાળી નાખ્યું છે, બરાબર? લોટ છાળીને આપણે દાબ દીધો હોય. અય તમે નાના છો હે બે ફૂલ આને શેકાય ભાન.
તઈ
અહીં આમાં જો લોટમાં આવ્યો તો ઢીકે ઢીકે બે એને ધોકાઈ નાખું.
લોટ વાલો ગમે વાલા.
લોટ વાલો તમે વાલા એટલે
અમે હું ને ક્રિશ ને આન અમે ત્રણેય ઘરમાં રમતા, તને ખબર છે?
મને ખબર જ છે, તું આમથી કોઈ દી મોટી થઈ જ નથી.
લોકડાઉનમાં.
આ મોડા બે ભાણિયા થઈ ગયા. જો દોસ્તો, થઈ ગયું મસ્ત મજાનું. ચલો હવે આને બધો છાળી લેવાનો, કારણ કે લોટ છાળીને જ દાબો દીધો હોય એટલે આ અંદર, બરાબર.
બસ બેન, હવે કર કાઢ નાખ્યો.
તો જુઓ દોસ્તો, હવે છે ને ઘી ને ગોળનો હું પાક લઈશ, બરાબર? અમે દેશી ઘી.
બસ બટા.
તમે મને શીખવાડો, તમારે હાહુ આમથી કે બેન થોડું ઘી ઉપર આવે ને એવું રસપસતું કરજે. રશ્મિ બેને ગોળ વાતરી દીધી.
ચલો, ભલે ઘી અહીંયા પીડ્યું. ઘી ગરમ થાય ને એટલે એમાં ગોળ હમણાં એડ કરી દે, કારણ કે વાતરેલું છે એટલે થોડીક વારમાં જ આવી જાય પાક. અને આને કે કઠણ પાક નથી લેવાનો, ગોળ પાપડી જેવો પાક નથી લેવાનો, ગોળ ઓગાળવા પૂરતો.
લાડવા બનાવી એવો.
હા, એવો જ, પણ કહેવાય પાક.
તું કહેતી ફઈએ કર્યો એ તો ઓલો ખોખડી જેવો લીધો છે ને.
ફઈને બિચારા નહીં ખબર હોય, મને એવું લાગ્યું. એ કેટલા વરસ થઈ ગયા લગ્ન પેલા પપ્પાએ મને સીવા શીખવા નહોતું મોકલી, તે બનાવ્યું, મને યાદ છે. કઠણ ઢેફલી થઈ ગઈ હતી.
22 વર્ષ.
તો વનિતા બેન એટલી ભાવી હતી, બોલ. એને હુકડી ભાવતી એટલે હુકડી જેવું જ લાગે ને જોકે એ તો. આ લાપસી જેવું લાગે, એ હુકડી જેવું લાગે ઢેફલી કરી હોય.
બધું એક જ છે, એક માં ને એક બા.
ના ના, બહુ કરી રસુબેન તમે. તમે કેમેરા લુક નહીં આમ કરતા, રેવા દો હો. હે ભગવતી ખોડિયાર. ચલો, ઘી થઈ ગયું છે ગરમ અને આમાં હું ગોળ એડ કરી દઉં છું, બરાબર. બધાને ડબ્બાનો ગોળ ભાવે, પણ મને ગાંગડા જ ભાવે છે, ભલે થોડીક વાર લાગે.
ડબ્બાનો લોંગ સમય છે ને, 2-3 મહિના થઈ જાય, બાટી જાય છે.
તમે લાવો છો?
ક્યારેક ક્યારેક લાવું ઘી ગોળ હાટું.
સંગલી કે બે તો બે ઢેફલા, ત્રણ તો ત્રણ ઢેફલા મારીને સકુ હાટું મોકલજે. મેં તો આખો બનાવવો છે કિલા પોકનો, કિલા 1.5 કિલા જેટલો છે. મેં કીધું એમાં હું કેટલા પોક અમદાવાદ ઢેફલા મોકલું, કેટલા અહીંયા રસુબેન આવે તેને. મેં તો આ વખતે નહીં ઝાઝુ બનાવું ને તો એ મોકલે.
તું ગમે એમ કરીને રસુબેન નામ મારું જાહેર કરી જ દે હો.
એ બધાનું નિકનેમ હોય જ. રસુબેન તો ત્યાં દેહમાં ધોળી કહેતા, તમારા બેનને બધા દેહમાં ધોળી કહેતા.
તને હું કહેતા એ કે ને?
મને કાંઈ કહેતા બસ. હા, અને અહીંયા હું એને રસુબેન કહું છું, હા હારાન ઘરે જ રસમી રસમી કરે બધે. એ તો અહીંયા માં ભાંડડાને દીસ ટેવ હોય, હોશિયારી મારતી.
તમારો એન કે દેખાય છે.
એ તમે જો આનો એક રાસ કહી દો, પાક આવે ને ત્યાં આ એમ કે છે ને, એ અહીં દરવાજો રાખ્યો છે. ઘરવાળાને જવું હોય ને ત્યાંથી પટનારા નીકળી જાય, હું વાહે રહીશું. આપણે ન નીકળે તો દરવાજો લોક થઈ જાય. પણ હવે એક 2 વર્ષ થયા એટલે નીકળે નહીં ને. <laughs> જો દોસ્તો, બાપુના વડા કરવામાં મારે છે ને વધારે પાઈ ન થવા દેવાની, એટલે જોજો તમે.
કેટલી મસ્ત સ્મેલ આવે છે કા ઘી ગોળની. કેટલા દીધા ઘી ગોળી નથી ખાધું કા?
મારે ટિફિનમાં મૂકવાનું જ હોય હરસ નાખો શિયાળો.
તો શાક કરી દેતી હતો.
શાક તો હોય જ તોય ઘીન ગોળ.
હે હરેશ ખાઈએ હવે અમારે તાર પટલો અડે જ નહીં.
એટલું જ પણ.
એટલું તો એટલું ઘી ના ગોળ ખાય ને હાડકા માટે સારું ગોળ, દેશી ઘી.
અત્યારે કેળા મૂકું, ગમે ફ્રૂટ હોય ને એમાં.
અમારે ચાંદ ભાખરી હોય ને થોડીક ભાખરી વધારે સોપડી હોય ને, મારી ભાખરી વધારે નહીં સોપડતી મમ્મી, ત્યાં રાયડું નાખવા માંડે. જો દોસ્તો, ગોળ મસ્ત મજાનો ઓગળી ગયો છે ને ફૂલવા માંડ્યો છે. બધો ગોળ ફૂલી જાય ને પછી એની અંદર આપણે એડ કરવાનું છે, બરાબર? આ જાદરિયાની આ કાથરોટમાં.
આ કાથરોટમાં લોટ છે, આમાં જાદરિયું બની જાય એ આવશે ને પછી હું હોશે હોશે ખાઈશ.
લે લે, એ પણ ક્યાં તને કોઈ દર્શક મિત્રોએ પૂછ્યું તું હોશે હોશે ખાય કે રોતી રોતી ખાય? જો દોસ્તો, આ બધો ગોળ ઓગળી ગયો છે અને હવે આનો કઈ કઠણ પાક નથી આવવા દેવાનો, બરાબર? હવે આપણે આને એડ કરી લેવાનું છે આની અંદર. બાજરાના લોટ જેવું લીલું લીલું લાગે છે ને, ઘઉંનો લોટ લીલો હોય એટલે લીલવણી જ લાગે આ ઢેફલી.
એમાં લીલો ગોળ આવે છે એ લીધો હોત ને.
તો સાવ લીલું થતી. બસ ને રસપસ તો ખાવું તું ને,
હમ.
રસપસ તો ખાઈને જ પછી આ જાયમું છે શારે કરતી.
કાંઈ વાંધો નહીં, ઉપાડવા વાળાને ટેન્શન.
હવે તો કેતો ગરીબ રથ ઘેરે આવે બિચારો. બની ગયું મસ્ત મજાનું. અને આને હવે એક થાળીમાં ઢાળી લેવાનું છે. નો થાળીમાં ઢાળવું હોય અને તપેલીમાં ભરી દેવું હોય ને તો હાલે. એમાં જો આની હારે કઢી હોય ને એટલે કાંઈ ન ઘટે. જેમ કેમ આપણે લાપસીને કઢી ખાઈએ એવી રીતે, બરાબર? ગરમ લાગે છે, કઈ વાંધો નહીં. હવે આની અંદર છે ને હાથે ભાખરીનો લોટ બાંધી નાખશે, ઘી વાળું છે ને વાસણ બી. આવા બધા જુગાડ ચાલુ જ હોય અમારે કાઠિયાવાડી ત્યાં. બની ગયું જાદરિયું. તો જુઓ દોસ્તો, અત્યારે ઘઉંની સિઝન આવી ગઈ છે, નવા ઘઉં થઈ ગયા હશે, ગામડેથી ઘણા બધાને પોંક આવતું હશે. ગામડે તો બનાવતા જ હશે, પણ આ નવી પેઢી કદાચ આવું બનાવતી હોય કે ન બનાવતી હોય તો શીખો, બનાવો. આ હેલ્થી ને ટેસ્ટી વાનગી છે. ઘઉંનો પોંક છે એને ભાખરીનો લોટ જેવો દળાવી અને મેં આખો આની અંદર રેસીપીનો વીડિયો નાખું છું, તો શીખજો.
અને બહુ જ ટેસ્ટી થાય છે અને બનાવજો તમે પણ. અને જો તમને રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો વિડીયાને અને કમેન્ટ કરજો કે નેક્સ્ટ હું બનાવું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તોના ગ્રુપમાં મોકલીને સબસ્ક્રાઈબ કરાવજો. સબસ્ક્રાઈબ, હા, સબસ્ક્રાઈબ કરાવજો. <laughs> ચલો, બાય.